મિત્રો, તમને યુટ્યુબ તરફથી કોઈ પણ સ્ટ્રાઇક મળી છે, 3 Strike મળી હોય કે એક Strike મળી હોય, પણ એનો રૂલ્સ અને પોલિસી આપણે જાણવી જરૂરી છે. જો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થવાની છે કે નથી થવાની એ પણ મિત્રો આપણે એક યુટ્યુબર છીએ તો આપણને એની બધી માહિતી હોવી જોઈએ. તો આજના વિડીયોની અંદર મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઇક કોને કહેવામાં આવે છે, કોપીરાઇટ સ્ટ્રાઇક ક્યારે મળે છે, કોપીરાઇટ સ્ટ્રાઇકને આપણે રિમૂવ કરી શકાય કે ના કરી શકાય અને રિમૂવ કરવી છે તો આપણે એના માટે શું કરવું પડે છે અને વધુ સ્ટ્રાઇક આવી જાય તો આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ પડે છે એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર આપણે આવ્યા છીએ. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડને જે પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. અને મિત્રો હા, આ જે પણ મિત્રો હું માહિતી અત્યારે હાલની અંદર બનાવી રહ્યો છું એ બધી માહિતી તમે ઘરે બેઠા પણ મિત્રો જોઈ શકાશે. ઘણા યુટ્યુબરો હશે જે ફેક વિડીયો મિત્રો બનાવતા હશે, પણ આપણી ચેનલની અંદર છે ને એવો ફેક એક પણ વિડીયો નથી હોતો. તમે તમારા યુટ્યુબની અંદર જઈને મિત્રો જે પ્રતિસાદનું જે ફીડબેકનું ઓપ્શન છે એમાં જઈને તમે સર્ચ કરજો ખાલી કોપીરાઇટ સ્ટ્રાઇક, એટલે એની જે પોલિસી હશે ને તમારી સામે આવી જશે ને તમે ખુદ મિત્રો ઘરે બેઠા જોઈ શકો છો. આજે મિત્રો હું તમને જે છે ને તમે વાંચીને જોઈ લેજો તમારા રીતે, પણ આજે જે ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને અનુભવ કે ખબર જ ના હોય, જેમને ચેક કરતા ના આવડતું, જેમને વાંચતા આવડતું ના હોય, એમના માટે મિત્રો આ વિડીયો જરૂરી છે. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોવાને. સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ કોપીરાઇટ સ્ટ્રાઇક અને કોપીરાઇટ ક્લેમ, આ બંને મિત્રો છે ને અલગ અલગ આવે છે. કોપીરાઇટ ક્લેમ એટલે કે તમે કોઈ પણ તમારા વિડીયોની અંદર કોઈનું સોંગ કે તમે ગીત લીધું છે મ્યુઝિક લાઇનમાં, તો એની અંદર છે ને તમને કોપીરાઇટ ક્લેમ મળે છે. અને કોપીરાઇટ ક્લેમ આવવાથી મિત્રો છે ને કોપીરાઇટ ક્લેમ આવે એટલે આપણા વિડીયોમાં જે અર્નિંગ થતી હોય ને તો એ અર્નિંગ છે ને એ માલિક કોપીરાઇટ માલિક ક્લેમવાળો લઈ જાય છે, એટલે આપણી ચેનલની અંદર કોઈ વધારે ઇફેક્ટ પડતો નથી. અને કોપીરાઇટ સ્ટ્રાઇકનો મતલબ એ છે અમુક વખત છે ને સીધો તમારો વિડીયો યુટ્યુબમાંથી ડિલીટ કરી દેવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ કોપીરાઇટ સ્ટ્રાઇક ક્યારે અને કઈ રીતે આપવામાં આવે છે અને એનાથી બચવા માટે આપણે શું કરવું પડે, આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો સૌથી પહેલાં તો મિત્રો છે ને મેન આપણો બચાવ માટે કે તમે કોઈ બીજાના વિડીયો તમારા વિડીયોમાં લેતા હોય તો એ વિડીયો મિત્રો લેવાનું તમે બંધ કરો. તમે એવું વિચારો છો કે મને કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક આવી જ નથી. અમુક જે ગીતોની ચેનલ બનાવે છે ને બીજાના ગીતોની, એ લોકો એવું વિચારે છે કે આપણે ગીતોની ચેનલ બનાવી છે તો આપણને કોઈ કોપીરાઇટ મળ્યું નથી. પણ મિત્રો એવું નથી. અત્યારે તમે ભલે કોપીરાઇટ ન આવ્યું હોય પણ તમે જ્યારે ચેનલને મોનોટાઇઝેશનમાં એપ્લાય કરશો ને તો તમને રિયુઝ કન્ટેન્ટ મળી જશે. તો એવી પણ મહેનત મિત્રો ના કરશો કે આપણી મહેનત ફેલ જાય. એટલે સ્ટ્રાઇકની અંદર એવું છે કે તમે કોઈ પણની વિડીયો તમારા વિડીયોમાં મિક્સ કરી છે તો તમને એ પાર્ટીને ખબર પડે જે કોપીરાઇટ મંચમાં દેખાય તો એ વ્યક્તિ તમને છે ને કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકે છે. હવે કોપીરાઇટ સ્ટ્રાઇક તો તમને મળી ગઈ છે એક, તો એ કોપીરાઇટ સ્ટ્રાઇકથી આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થઈ શકે છે? તો મિત્રો, તમને એક કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે પહેલા નંબરની, તો તમને મિત્રો કોઈ ટેન્શન જ નથી, જતું કરવાનું છે. સમજી લો કે ભૂલી જવાનું છે. ભૂલી જવાનું એટલે મિત્રો એવું નથી કે સાવ ભૂલી જવાનું, કોઈ આપણી ચેનલની અંદર ફરક નહીં પડે, એવું તો ક્યારેય પણ નહીં વિચારવાનું. કારણ કે યુટ્યુબ તરફથી એક તમને છે ને જ્યારે સ્ટ્રાઇક મળે છે તો એક સ્ટ્રાઇક તમને માફ કરી દેવામાં આવે છે. અને જે એનું ઉલ્લંઘન તમે બીજી વખત કરો છો, કોઈ બીજા વિડીયોની અંદર તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે, એટલે કે બીજા નંબરની, એટલે સીધું છે ને 8 દિવસ માટે મિત્રો તમે છે ને તમારી ચેનલની અંદર વિડીયો અપલોડ નથી કરી શકતા, લાઈવ નથી કરી શકતા અને કોમેન્ટનો રિપ્લાય પણ નથી કરી શકતા. તો 8 દિવસ માટે મિત્રો બધું બંધ થઈ જાય છે. અને ત્રીજા નંબરની તમને મળે છે તો તમને 16 દિવસ માટે છે ને બધું બંધ કરી દેવામાં આવે છે. 16 દિવસ તમે તમારી ચેનલની અંદર કાંઈ પણ કરી શકતા નથી. એવી રીતે 90 દિવસની અંદર તમને 3 સ્ટ્રાઇક મળે છે તો તમારી ચેનલ પણ ડિલીટ થઈ શકે છે. હવે કોપીરાઇટ સ્ટ્રાઇક તો તમને મળી છે, તો કોપીરાઇટ સ્ટ્રાઇકને તમે રિમૂવ કરી શકો કે ના કરી શકો? તો મિત્રો ખાસ મેઇન પોઈન્ટ એ હશે કે કોપીરાઇટ સ્ટ્રાઇક દાખલા તરીકે તમે મારું કોઈ સોંગ કે વિડીયો તમે લીધું છે તો તમને એ તો ખબર જ હોવી જોઈએ મિત્રો કે આપણે કોઈ બીજાનો વિડીયો અપલોડ કરી રહ્યા છે, ગમે ત્યારે પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે બીજાની વિડીયો છે. એટલે તમે મારી વિડીયો તમારા યુટ્યુબની અંદર અપલોડ કરી છે ને જ્યારે મારા કોપીરાઇટ મંચમાં દેખાય કે આ વ્યક્તિએ વિડીયો અપલોડ કરી છે તો હું તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આપું છું. હવે કોપીરાઇટ સ્ટ્રાઇક તમે એવું વિચારતા હોય કે ઓટોમેટિક મતલબ તમે રિમૂવ કરી શકો, તો 90 દિવસ વગર તમે કોપીરાઇટ સ્ટ્રાઇકને રિમૂવ કરી શકતા નથી. કોપીરાઇટ સ્ટ્રાઇકને કાઢવા માટે તમારે મારો સંપર્ક કરવો જ પડે. કોઈ એવું છે જ નહીં સેટિંગ કે કોપીરાઇટ સ્ટ્રાઇક કાઢવા માટે જેનું તમે વિડીયો લીધો છે એનો સંપર્ક કર્યા વગર તમે કોપીરાઇટ સ્ટ્રાઇક કાઢી શકો છો. જેને કોપીરાઇટ સ્ટ્રાઇક તમને આપી છે એનો તમને મેલ આવ્યો હશે, મેલમાં તમે ચેક કરો, એમની ઈમેલ આઈડી, એનો કોન્ટેક નંબર બધું તમને મળશે અને એને કોન્ટેક કરો. જો એ કદાચ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક કાઢે તો કાઢી શકે છે, તો તમારી ચેનલ છે ને એન્ડ ઉપર હોય તો બચી શકે છે. બાકી કોપીરાઇટ સ્ટ્રાઇક મિત્રો છે ને કોઈ અન્ય વ્યક્તિ ક્યારેય પણ કાઢી શકતો નથી મિત્રો. હવે કોપીરાઇટ સ્ટ્રાઇકની 90 દિવસની આપણે વાત કરી મિત્રો કે 90 દિવસની અંદર 3 આવે ને તો જ આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થાય છે. એ પણ તમને ખાસ વિનંતી કરી દઉં. પણ એક સમજી લો કે એક જાન્યુઆરી મહિનાની અંદર આવી છે કોપીરાઇટ સ્ટ્રાઇક, એક આવી છે જૂન મહિનાની અંદર અને બીજી આવી છે કદાચ સપ્ટેમ્બર મહિનાની અંદર. તો એનાથી મિત્રો આપણી ચેનલની અંદર કોઈ ઇફેક્ટ પડતો નથી. કદાચ એક જાન્યુઆરીમાં આવે છે, એક ફેબ્રુઆરીમાં આવે છે અને માર્ચ, મતલબ 3 મહિનાની અંદર એ ઉપરા ઉપર સ્ટ્રાઇક આવે તો આપણી ચેનલ મિત્રો ડિલીટ થઈ શકે છે. એટલે ખાસ વિનંતી, અંદર જઈને મિત્રો ક્રોમ બ્રાઉઝરમાં જોઈ લેવાનું છે કે તમારી ચેનલની જે વોર્નિંગ સ્ટ્રાઇક છે, તારીખ કઈ છે. તમને ક્રોમ બ્રાઉઝરમાં પહેલાં જ ડેશબોર્ડની અંદર દેખાતું હશે તમને વોર્નિંગ અને તારીખ જોઈ લો. એ પહેલાં બીજી સ્ટ્રાઇક ના આવે, જો આવેલી હોય તો ધ્યાન રાખવાની છે, બસ એટલી. તો વિડીયો તમને મિત્રો કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.